નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર આજે લોકસભા સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરી હાથ ધરાશે. ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારીએ ગઈકાલે કોલેરાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ અધિકારીઓ સાથે બેઠક યોજી સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને કારણે કૃષિને થયેલા નુકસાનની સર્વેની કામગીરી પૂર્ણ. અસરગ્રસ્ત ખેડૂતોને સત્યાવીસ કરોડથી વધુની સહાય ચૂકવાશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાજ્યના સાત મુખ્ય એસટી ડેપો ખાતે પ્લાસ્ટિકની બોટલોનું નાશ કરતું મશીન મૂકવામાં આવશે. અને રાજ્યના આર્યન શાહે જમૈકા ખાતે આયોજિત આઈટીએફ ટેનિસ ટુર્નામેન્ટમાં સિંગલ્સનો ખિતાબ જીતી લીધો છે. સમાચાર વિગતવાર. લોકસભા સામાન્ય ચૂંટણી તથા રાજ્ય વિધાનસભાની પેટા ચૂંટણીઓ સંદર્ભે રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર આજે મતગણતરી હાથ ધરાશે. રાજ્ય ચૂંટણી પંચ દ્વારા મતગણતરીની સમગ્ર પ્રક્રિયાના સુચારુ સંચાલન માટે તમામ તૈયારીઓ કરાઈ છે. આ અંગે વધુ માહિતી આપતા રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ આ મુજબ જણાવ્યું.
કાઉન્ટિંગ પ્રોસેસમાં fifty six counting observers, thirty returning officers અને વન સેવન્ટી ફાઈવ મતદાનીશ ચૂંટણી અધિકારી ફરજ બજાવશે. આ ઉપરાંત પોસ્ટલ બેલેટ અને ઈટીપીબીએસ માટે total six hundred and fifteen additional returning ઓફિસર્સનું પણ જવાબદારી સોંપવામાં આવી છે. તમામ કાઉન્ટિંગ સેન્ટર્સ પર ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે. ફરજ પરના અધિકારીઓ, ઉમેદવાર, ઉમેદવારના ચૂંટણી એજન્ટ અને કાઉન્ટિંગ એજન્ટ સિવાય અન્ય કોઈ પણ વ્યક્તિઓના સંકુલમાં પ્રવેશ કરવામાં આવશે નહીં. કમિશનના ઓબ્ઝર્વર સિવાય મતગણતરી કેન્દ્રમાં મોબાઈલ, લેપટોપ જેવા કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણો લઈ જશે નહીં.
સૌપ્રથમ પોસ્ટલ બેલેટ મતોની ગણતરી કરાશે, ત્યારબાદ ઈવીએમ મતોની મતગણતરી હાથ ધરાશે. ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં રાજ્યમાં બે પોઈન્ટ ઇઠ્યાસી કરોડ લોકોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. હાલ બસો છાસઠ ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝુકાવ્યું છે. રાજ્ય સહિત દેશભરમાં યોજાયેલી લોકસભા ચૂંટણી ઉપરાંત આંધ્રપ્રદેશ અને ઓડિશા વિધાનસભા તથા ગુજરાતની પાંચ વિધાનસભા બેઠકો સહિત અન્ય રાજ્યોમાં યોજાયેલી પેટા ચૂંટણીઓની મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીના પરિણામ ચૂંટણી પંચની website results dot E C I dot G O V dot in તથા વોટર હેલ્પલાઇન એપ પર પણ જાણી શકાશે. ઉલ્લેખનીય છે કે ભારતે આ લોકસભા ચૂંટણીમાં ચોસઠ પૂર્ણાંક બે કરોડ મતદારોની ભાગીદારી સાથે વિશ્વ વિક્રમ સર્જ્યો છે.
અમદાવાદ પશ્ચિમ લોકસભા બેઠકમાં સમાવિષ્ટ સાત વિધાનસભા વિસ્તારોના કુલ એક હજાર પાંચસો સત્તર મતદાન મથકો પર યોજાયેલા મતદાનની મતગણતરી ગુજરાત કોલેજ ખાતે યોજાશે, જ્યારે અમદાવાદ પૂર્વ બેઠકના સાત વિધાનસભા વિસ્તારોની મતગણતરી એલટી એન્જિનિયરિંગ કોલેજ ખાતે યોજાશે. મતગણતરી નિરીક્ષક અશોકકુમાર દાસે ગઈકાલે મતગણતરી કેન્દ્રોની મુલાકાત લઈ સમીક્ષા બેઠક યોજી માર્ગદર્શન આપ્યું હતું. ગાંધીનગર લોકસભા બેઠકની મતગણતરી એકસો બેતાળીસ રાઉન્ડમાં કરાશે. રાજકોટ લોકસભા બેઠકની મતગણતરી કણકોટની સરકારી ઇજનેરી કોલેજ ખાતે થશે. બારડોલી લોકસભા બેઠકની મતગણતરી પ્રક્રિયા સોનગઢ ખાતે થશે, તો વડોદરા લોકસભા અને વિધાનસભા બેઠકની મતગણતરી ઓગણીસ રાઉન્ડમાં હાથ ધરાશે. એક અગત્યની જાહેરાત. લોકસભાની પચીસ અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી પાંચ બેઠકોની ચૂંટણીની આજે મતગણતરી હોવાથી આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા કાયમી બુલેટિન ઉપરાંત વધારાના પાંચ પાંચ મિનિટના બુલેટિન પ્રસારિત કરવામાં આવશે, જેમાં સવારે નવ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી દર કલાકે પાંચ પાંચ મિનિટના સમાચારો પ્રસારિત કરવામાં આવશે. કોલેરાને નાથવા ગાંધીનગર જિલ્લા કલેક્ટરના અધ્યક્ષસ્થાને ગઈકાલે આરોગ્ય ટીમ તથા સંબંધિત અધિકારીઓની સમીક્ષા બેઠક યોજાઈ ગઈ. જિલ્લા વિકાસ અધિકારીએ ગઈકાલે દહેગામના કોલેરાગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ સ્થાનિક તંત્રના અધિકારીઓ સાથેની બેઠકમાં સ્થિતિની સમીક્ષા કરી હતી. તેમણે દહેગામ શહેરી વિસ્તારનો આજે સાંજ સુધીમાં સર્વે પૂર્ણ કરવા જણાવ્યું હતું. કલેક્ટરશ્રીએ કોલેરાને નાથવા માટેની કાર્યવાહી સઘન ઝુંબેશ રૂપે કરવા માટે અધિકારીઓને ભારપૂર્વક જણાવ્યું હતું. દરમિયાન ગાંધીનગર જિલ્લાના દહેગામમાં ગઈકાલે કોલેરાના ત્રીસ અને મહાનગરપાલિકામાં બે મળી કુલ બત્રીસ કેસો નોંધાયા હતા, જ્યારે ગાંધીનગર અને કલોલ તાલુકામાં એક પણ કોલેરાનો કેસ નોંધાયો ન હતો. જિલ્લામાં અત્યાર સુધી કોલેરાના કુલ અઠ્ઠાણું કેસો નોંધાયા છે, જેમાં છત્રીસ દર્દીઓ હાલ સારવાર હેઠળ છે. ગાંધીનગરમાં કોલેરાને નાથવા માટે દહેગામ, કલોલ, ગાંધીનગર અને મહાનગરપાલિકા વિસ્તારમાં એકસો તોતેર ટીમો કાર્યરત કરવામાં આવી છે, જેમાં ચારસો પાંચ પેરામેડિકલ સ્ટાફ કાર્યરત છે. કુલ સોળ હજાર ત્રણસો પંદર ઘરોનો સર્વે કરવામાં આવ્યો છે. આ સર્વે દરમિયાન ઓગણએંશી હજાર સત્તર વ્યક્તિઓને આવરી લેવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. રાજ્યમાં પડેલા કમોસમી વરસાદને કારણે થયેલ પાક નુકસાનીનો સર્વે પૂર્ણ કરાયો છે. રાજ્યમાં તેર મેથી અઢાર મે દરમિયાન થયેલા કમોસમી વરસાદને કારણે સુરત, નર્મદા અને વલસાડ જિલ્લામાં તેમજ મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં ખેતી અને બાગાયતી પાકોને વ્યાપક નુકસાન થયું હતું.
કૃષિ વિભાગના સર્વે પ્રમાણે રાજ્યમાં અંદાજિત સોળ હજાર એકસો સિત્યોતેર હેક્ટર વિસ્તાર કમોસમી વરસાદને કારણે અસરગ્રસ્ત થયો છે. રાજ્યના સાત જિલ્લાના દસ હજાર નવસો તેતાળીસ ખેડૂતોને કમોસમી વરસાદથી નુકસાન થયું છે. અંદાજે સત્યાવીસ કરોડ પચાસ લાખથી વધુની સહાય ખેડૂતોને આગામી સમયમાં રાજ્ય સરકાર દ્વારા ચૂકવવાની કાર્યવાહી હાથ ધરાશે. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે રાજ્યના સાત મુખ્ય એસટી ડેપો ખાતે પ્લાસ્ટિકની બોટલોનું નાશ કરતું મશીન મૂકવામાં આવશે. આ ઉપરાંત રાજ્યના દસ જેટલા ધાર્મિક સ્થળો પર પ્રસાદ મૂકવા માટેની કાપડની થેલીઓનું મશીન મુકાશે. આકાશવાણી સાથે વાત કરતા બોર્ડના ચેરમેન આર બી બારડે જણાવ્યું કે પ્લાસ્ટિક કચરાનું યોગ્ય વ્યવસ્થાપન થાય તે માટે સીએસઆર હેઠળ ખાનગી ભાગીદારીથી આ પહેલ હાથ ધરવામાં આવી છે. તેમણે વધુમાં આ મુજબ જણાવ્યું.
સાત જેટલા આપણા જે મુખ્ય બસ ડેપો છે એમાં plastic bottle reverse vending machine કે જે આપણે એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે આ કાર્યક્રમ કરવા જઈ રહ્યા છે. આ ઉપરાંત ધાર્મિક સ્થળોએ પણ પ્રસાદનું વિતરણ થતું હોય, સામાન્ય રીતે કપડાની થેલી વિતરણ થાય એવા એક એટીએમ મશીન મૂકવા જઈ રહ્યા છે. આ ઉપરાંત આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા કોર્પોરેશન નગરપાલિકામાં પણ લગભગ ત્રણ જેટલા મશીન એવા બેસાડ્યા છે કે જેમાં પ્લાસ્ટિક કચરો જે છે એ પોતે મશીન જ એને આઈડેન્ટિફાઈ કરી અને જુદો કરશે. ઇવન ગ્રેડ વાઇઝ અને બ્રાન્ડ વાઇઝ પણ એ કચરો સેગ્રીગેટ કરી શકશે, જેના કારણે પણ આ પ્લાસ્ટિકનો કચરાનું રિસાયકલ અને રીયુઝ આપણને કરવાનું સરળ બનશે.
મિશન લાઇફ લાઇફસ્ટાઇલ ફોર એન્વાયરમેન્ટના સંદેશ સાથે ગીર ફાઉન્ડેશન દ્વારા સામૂહિક ચળવળ શરૂ કરાઈ છે. આ વર્ષે પર્યાવરણ સાથે તાદાત્મ્ય જાળવતી જીવનશૈલીને અપનાવવા માટે વ્યક્તિગત અને સમાજનું ધ્યાન આકર્ષિત કરવા પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણીના ભાગરૂપે આ પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં અલગ અલગ પર્યાવરણીય પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું છે. બીજી તરફ ઈ વેસ્ટ કલેક્શન અભિયાન એકથી ત્રીસ જૂન સુધી હાથ ધરવામાં આવશે, જે અંતર્ગત ઈ વેસ્ટનું યોગ્ય વળતર પણ ચૂકવવામાં આવશે. રાજ્યના આર્યન શાહે જમૈકા ખાતે આયોજિત આઈટીએફ ટેનિસ ટુર્નામેન્ટમાં સિંગલ્સનો ખિતાબ જીતી લીધો છે. આ સાથે આર્યન પ્રોફેશનલ ટેનિસ ખિતાબ મેળવનાર પ્રથમ ગુજરાતી ખેલાડી બન્યો છે. આર્યને ક્વાર્ટર ફાઇનલમાં વેન આર્ડલેઇનને છ એક, છ એકથી, સેમીફાઇનલમાં જાપાનના આગુરાને છ ચાર, છ બેથી હરાવી ફાઇનલમાં પ્રવેશ કર્યો હતો. ફાઇનલમાં આર્યને કેનેડાના માર્ટિનને છ બે, છ બેથી હરાવી ખિતાબ પોતાના નામે કર્યો છે. ગુજરાત જાહેર સેવા આયોગે ગુજરાત વહીવટી સેવા વર્ગ એક અને બેની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા પ્રાથમિક પરીક્ષાનું પરિણામ જાહેર કર્યું છે. કુલ નવ હજાર નવસો એકાવન ઉમેદવારોને મુખ્ય લેખિત પરીક્ષામાં બેસવા માટે લાયક જાહેર કરવામાં આવ્યા છે, જ્યારે બે ઉમેદવારોનું પરિણામ રદ કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ પ્રાથમિક પરીક્ષા ગત સાત જાન્યુઆરીના રોજ લેવામાં આવી હતી. ઉમેદવારોએ મેળવેલ ગુણ આવતીકાલે સાંજે ચાર વાગ્યાથી H T T P S colon double slash G P S C dot Gujarat dot G O V dot in website પર દર્શાવવામાં આવશે.
વર્લ્ડ ક્લબ ફૂટ ડેની ઉજવણીના ભાગરૂપે આરબીએસકે કાર્યક્રમ અંતર્ગત ડીઈઆઈસી સિવિલ હોસ્પિટલ ગોધરા ખાતે ક્લબ ફૂટ એટલે કે વાંકા પગની જન્મજાત ખોડખાંપણ અંગેનો જનજાગૃતિ કાર્યક્રમ યોજાઈ ગયો. આ કાર્યક્રમમાં ઉપસ્થિત અધિકારીઓ દ્વારા માહિતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. યાત્રિકોની આરોગ્ય સુખાકારીને ધ્યાને લેતા અંબાજી મંદિર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ગબ્બર ખાતે પ્રાથમિક સારવાર કેન્દ્ર ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ગબ્બર આવેલા યાત્રિકોને તાત્કાલિક સારવાર મળી રહે તેવા હેતુસર આ પ્રાથમિક સારવાર કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. અંતમાં મુખ્ય સમાચાર. રાજ્યના છવ્વીસ મતગણતરી કેન્દ્રો પર આજે લોકસભા સામાન્ય ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણીઓની મતગણતરી હાથ ધરાશે. ગાંધીનગર જિલ્લા વિકાસ અધિકારીએ ગઈકાલે કોલેરાગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લઈ અધિકારીઓ સાથે બેઠક યોજી સ્થિતિની સમીક્ષા કરી. રાજ્યમાં થયેલા કમોસમી વરસાદને કારણે કૃષિને થયેલા નુકસાનની સર્વેની કામગીરી પૂર્ણ. અસરગ્રસ્ત ખેડૂતોને સત્યાવીસ કરોડથી વધુની સહાય ચૂકવાશે. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.